જે દર્દીઓને મારા જેવી તકલીફ હોય કે જેને હૃદય પહોળું થતું હોય, શ્વાસની તકલીફ હોય, કે જેને સ્ટેન્ટ ન ચડતું હોય, કે જેને બાયપાસ પણ ન થઈ શકતું હોય, જેને હાર્ટ જ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું ડૉક્ટરે કીધું હોય, એવા દર્દીઓએ એક વખત ડૉક્ટર નીરવ સરને અહીંયા આવીને મળવું પડે અને ઈઈસીપી ટ્રીટમેન્ટ વિશે એમને સલાહ લેવી જોઈએ. ટ્રાન્સપ્લાન્ટથી બચાવવા માટે આ ઈઈસીપી સારવાર તથા ડૉક્ટર નીરવ સરનો અને એના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભારી છું.
આજે આપણે વાત કરવાના છીએ ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી એટલે કે હૃદય પોળું થવાની તકલીફ વિશે. હાય ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર Nirav Mehta અને અમારા ક્લિનિકનું નામ છે બ્લેસ્ડ હાર્ટસ ક્લિનિક.
મારું નામ રફીકભાઇ કડ઼ીવાર છે. મારી ઉંમર વર્ષ ચુમ્માલીસ વર્ષ છે. હું રાજકોટનો રહેવાસી છું. મને બે હજાર સત્તરમાં હૃદયની તકલીફ થઈ હતી. મને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. હું રાતે ઊંઘી નહોતો શકતો, મને જીવ મૂંઝાતો હતો. એટલા માટે મેં બે હજાર સત્તરમાં રાજકોટના સારામાં સારા કાર્ડિયોલોજિસ્ટને બતાવ્યું. એમને નિદાન કરી અને ઇકો કર્યો. એને મારા રિપોર્ટ કરીને એને કહેવાનું એમ થયું કે તમારું હૃદય ફૂલાય છે અને તમારું હૃદય પંદર ટકા જ કામ કરે છે. પછી એનું કહેવાનું એમ થયું કે તમે બહુ ચાલી નહીં શકો, બહુ તમે તમારા દિનચર્યાના કાર્યો નહીં કરી શકો, બરોબર? અને આના માટે તમારે બીજો કોઈ ઈલાજ નથી. આના માટે ઓનલી ફોર ખાલી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનો જ ઈલાજ છે, જે મારા જેવા સામાન્ય માણસ માટે શક્ય નહોતું.
આ એક અલગ પ્રકારની બીમારી છે જેમાં હૃદયની કોઈ નળી બ્લોકેજ કે એવું કાંઈ નથી હોતું. આવા દર્દીઓમાં બાયપાસ સર્જરી કરવાની કે સ્ટેન્ટ મૂકવાની પણ જરૂર નથી હોતી. ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી એટલે હૃદય પોળું થાય છે, હૃદયની દિવાલો પોળી થાય છે અને એના લીધે ધીરે ધીરે હૃદયનું પમ્પિંગ છે એ ઘટતું જાય છે અને દર્દીને સતત ફેફસામાં પાણી ભરાવાની તકલીફ, શ્વાસ ચડવાની તકલીફ, એ બધી તકલીફો થાય છે.
ઘણો સમય દવા ચાલુ રહી, પણ મને એમને એમ તકલીફ રહેતી જ ગઈ. મને ઓગણીસમાં મને બે દિવસ પાછો દાખલ કરવો પડ્યો હતો. ધબકારા મારા અનિયમિત રહેતા હતા. મારા ધબકારા ક્યારે પણ કંટ્રોલ ન થઈ શક્યા. મને શ્વાસમાં એટલી તકલીફ અને હું મારા કોઈ પણ કાર્ય નહોતો કરી શકતો, ન તો હું મુસાફરી કરી શકતો કે હું નહોતો ધંધો કરી શકતો. હું એક નાનો વેપારી છું, પણ મારો વેપાર પણ હું નહોતો કરી શકતો. મારે ઘરને દુકાન બી જોડાજોડ જ છે, પણ મારે એ મારા માટે શક્ય જ નહોતું. મને એટલો શ્વાસ ચડતો, એટલો થાક લાગતો, એટલો હાંફ ચડતો. વર્ષે બે વર્ષે મને દાખલ જ થવું પડતું હતું. મારા ધબકારા કોઈ શરતે કંટ્રોલમાં જ નહોતા આવતા.
જે દર્દીઓનું હૃદય પોળું થતું હોય એવા દર્દીઓને રોજિંદા જીવનના સામાન્ય કાર્યો કરવા પણ મેરેથોન દોડવા જેટલા અઘરા લાગતા હોય છે. એક રૂમમાંથી બીજા રૂમમાં જાય તો પણ શ્વાસ ચડી જાય, નાવા ધોવામાં પણ ખૂબ જ તકલીફ પડે, શ્વાસ ચડે, ગભરામણ થાય, સ્ટૂલ પાસ કરવું, વોશરૂમ સુધી જવું પણ એમને એક્સ્ટ્રીમલી ડિફિકલ્ટ લાગતું હોય. એ દર્દી ચત્તો સૂવે તો તરત જ એને રાતના બેઠા થઈ જવું પડે. એને નીંદર તો ખૂબ જ આવતી હોય, પણ જેવો ચત્તો સુવા જાય એવો એના ફેફસામાં પાણી ભરાયેલું હોય એટલે તરત જ એને બેઠા થઈ જવું પડતું હોય અને સૂઈ ન શકે, બેઠા બેઠા જ આખી રાત પસાર કરવી પડે. આવી ખરાબ પરિસ્થિતિમાં દર્દીઓ અહીંયા આવે.
ધીમે ધીમે બે હજાર ચોવીસમાં મને મારી તકલીફ અતિશય વધવા માંડી. હું ચાલી જ નહોતો શકતો, વધુમાં વધુ દસ ફૂટ પણ નહોતો ચાલી શકતો. છેલ્લે તો હું મારે બાથરૂમ કે નાવા ધોવાનું પણ હું મારું કાર્ય હાથે નહોતો કરી શકતો, મને એટલો ભયંકર શ્વાસ ચડતો હતો. હું છેલ્લા છ મહિનાથી રાત્રે ચતો સૂઈ નહોતો શકતો. જેવો ચતો સૂ કે તરત જ મારે બેઠા થઈ જવું પડતું હતું અને શ્વાસ એટલો બધો વધી જતો હતો અને મને ફેફસામાં પાણી ભરાતું હતું. અને છેલ્લા પાંચ છ મહિના તો મેં બેઠા બેઠા જ દિવસને રાત કાઢ્યા છે. ખાટલા ઉપર ચત માથું રાખીને ક્યારેય સૂઈ નથી શક્યો.
પેશન્ટને જ્યારે વધુ પડતી તકલીફ વધી જાય ત્યારે એને હોસ્પિટલાઇઝ કરવા પડે, આઈસીયુમાં પાંચ સાત દિવસ રાખે, મેડિસિનના અને અમુક વેન્ટિલેટરના, ઓક્સિજનના સપોર્ટથી થોડું ઘણી રિકવરી આવે, થોડા દિવસો સારું લાગે, પછી પાછું પહેલાં જેવા સિમ્ટમ્સ ધીરે ધીરે આવવા લાગે. મલ્ટિપલ ટાઈમ્સ હોસ્પિટલાઇઝ થવું પડે અને છતાંય સિમ્ટમ્સ દિવસે ને દિવસે વધુ ને વધુ ખરાબ થતા જતા. જ્યારે આવો દર્દી ડૉક્ટરને પૂછે કે આનો પરમેનન્ટ ઇલાજ શું, હું શું સામાન્ય માણસની જિંદગી ક્યારે પણ જીવી શકીશ? તો ડૉક્ટર એમને એક જ સલાહ આપે કે તમારે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડે.
દિવસે હું જીવનથી આશા હારી જતો હતો, કારણ કે મારી પરિસ્થિતિ દિવસે ને દિવસે વધુમાં વધુ ખરાબ થતી જતી હતી અને આમાંથી બહાર નીકળવાનો મને કોઈ રસ્તો મળતો નહોતો. ઘણા બધા ડૉક્ટરોને મેં બતાવ્યું, બધાયનું કહેવાનું એમ જ થયું કે તમારે વહેલા મોડું લાંબા ગાળે તમારું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે.
આ પ્રક્રિયા ખૂબ જ જટિલ અને જોખમી છે અને મેક્સિમમ આઠથી દસ વર્ષનું આયુષ્ય મળે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા પછી પણ. અને એ સિવાય હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા પછી દર્દીનું જીવન ક્યારેય સામાન્ય નથી થતું. એને એક રૂમની અંદર અથવા એના ઘરની અંદર બંધ રહેવાનું હોય છે. એ પોતાનો જે વ્યવસાય કરતા હોય એ ન કરી શકે, વધારે ભીડભાડવાળી જગ્યામાં, પબ્લિક પ્લેસીસમાં ક્યાંય જઈ ન શકે, કેમ કે કોન્સ્ટન્ટલી ઇન્ફેક્શનનું રિસ્ક હાઈ રહે.
હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનો જે ખર્ચો થતો હતો કે જે આપણે કોઈ પણ ભોગે કરી શકીએ એમ હતા નહીં. એના માટે હાર્ટનું જોખમ પણ એટલું બધું હતું કે જે આપણે જોખમ ખેડવાની પણ કોઈ ગણતરી નથી.
જેમ જેમ મેડિકલ સાયન્સ પ્રોગ્રેસ કરે છે એમ એમ આપણે ઇન્વેઝિવમાંથી નોન ઇન્વેઝિવ પ્રોસિજર તરફ જઈ રહ્યા છીએ. આવા પેશન્ટ્સ જેનું હૃદય પોળું થતું હોય અને જેના માટે બાયપાસ સર્જરી કે સ્ટેન્ટનો કોઈ ઓપ્શન જ ન હોય, એની હૃદયની નળીઓ બ્લોક ન હોય, એવા પેશન્ટ્સ જેમને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટનું જ કહેવામાં આવેલું છે, એવા પેશન્ટ્સ માટે એક નવી પ્રોસિજર બહાર આવી છે જેનું નામ છે ઈઈસીપી ટ્રીટમેન્ટ.
મારા એક સંબંધીએ પછી મને આ ઈસીપી ટ્રીટમેન્ટની માહિતી આપી અને એમને મને ડૉક્ટર નીરવ મહેતાને મળવાનું કીધું. સાહેબે પછી મને પંદરક દિવસ દવા ઉપર રાખ્યો અને દર ત્રીજે દિવસે મને ચેકઅપ માટે બોલાવતા હતા. મારી પરિસ્થિતિ પ્રમાણે દવામાં ફેરફાર કરતા હતા અને એનાથી મને ઘણો બધો ફાયદો થયો. અને દવાથી જ મારા ફેફસામાં જે પાણી ભરાતું હતું એ પેશાબ વાટે પાણી બહાર કાઢ્યું. મારા ધબકારા જે અનિયમિત હતા એ ધબકારા કંટ્રોલ કર્યા. મને શ્વાસની તકલીફમાં રાહત મળવા માંડી. મારી તબિયતમાં આટલો બધો પ્રાઇમરી સુધારો આવ્યો ત્યારબાદ મહેતા સાહેબે મને ઈસીપી ટ્રીટમેન્ટ ચાલુ કરવાનું સજેસ્ટ કર્યું.
ઈઈસીપી ટ્રીટમેન્ટ છે એ શું કરે છે કે જે દર્દીનો હૃદયનો સ્નાયુ નબળો પડી ગયો હોય અને હૃદય પોળું થવા લાગ્યું હોય તો ધીરે ધીરે હૃદયના સ્નાયુને બ્લડ આપે છે અને વધારે ઓક્સિજન આપે ને એને મજબૂત બનાવે છે અને સાથે સાથે હૃદયને આરામ આપે છે, જેનાથી મેઇન જે હૃદય છે એ રિલેક્સ કરી શકે અને ઈઈસીપીનું મશીન એક બીજા હૃદય જેમ કામ કરે છે. હૃદયની જે સાયકલ ડિસ્ટર્બ થઈ ગયો હોય, આરામ કરવાનો સમય અને પંપ કરવાનો સમય બેમાં જે ફેરફાર થઈ ગયા હોય એ પણ પાછા નોર્મલાઇઝ થઈ જાય છે અને હૃદયનું પમ્પિંગ પણ ધીરે ધીરે વધવા લાગે છે, જેના કારણે દર્દીને ઇન્સ્ટન્ટલી એના બધા સિમ્ટમ્સમાં રાહત દેખાવા લાગે.
આજે મારી પાંત્રીસ દિવસની સારવાર પૂરી થઈ છે અને જે મને પહેલાં બેઠા બેઠા શ્વાસ ચડતો હતો એનાથીનો આજે મેં રોજ બરોજ ચાલવાનું ચાલુ કર્યું. પાંચ દસ મિનિટથી ધીમે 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 આજે હું પિસ્તાલીસથી પચાસ મિનિટ સુધી ચાલી શકું છું. મારા રોજિંદા કાર્યોમાં જે મને તકલીફ પડતી હતી, જે મને શ્વાસ ચડતો હતો, જે હું મારા દિનચર્યાના કાર્યો પહેલાં જે નહોતો કરી શકતો એ કાર્યો હવે બધા હું આસાનીથી કરી શકું છું. અને હું બહાર પણ બગીચામાં રોજ ચાલું છું અને એનાથી મને કોઈ તકલીફ નથી પડતી અને હું મારો ધંધો પણ કરી શકું છું. અને મારા ધંધા માટે જે સ્કૂટર પર, બાઇક પર મારે માલ સામાન લાવવાનો હોય એ પણ હું લાવી લઈને આવી જઈ શકું છું. કલાક પણ નીંદર નહોતો કરી શકતો, મને શ્વાસ ચડી જતો હતો અને મારી નીંદર ઉઠી ઉડી જતી હતી અને એના બદલે અત્યારે હું સાતથી આઠ કલાક વ્યવસ્થિત સૂઈ શકું છું.
અને patient forty five fifty sixty minute સ્પીડથી ચાલે, ગમે તેટલું કામ કરે તો પણ એને શ્વાસ ન ચડતો, પોતાનો જોબ પણ રિઝ્યુમ કરી શકે અને એક નોર્મલ વ્યક્તિનું જીવન પસાર કરી શકે, જે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પછી ક્યારે પણ શક્ય નથી.
બે હજાર સત્તરથી મેં જે ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવી છે બે હજાર ચોવીસ સુધી, અત્યાર સુધી એને મને હર હંમેશા એક જ સલાહ આપી છે કે તમારે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે, આમાં એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. ઈઈસીપી ટ્રીટમેન્ટ લીધા પછી અત્યારે મારું હૃદય એકદમ સ્વસ્થ થઈ ગયું છે અને મને હૃદયને લગતો કોઈ પણ પ્રોબ્લેમ ન હોય એવું અત્યારે મને ફીલ થાય છે.
આ પ્રોસિજર ઈઈસીપી એક ટોટલી નોન ઇન્વેઝિવ એટલે કે કાપકૂપ કર્યા વગરની પ્રોસિજર છે. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરતાં આમાં પોઈન્ટ ફાઈવ પર્સન્ટ પણ રિસ્ક નથી. બેનિફિટ્સ હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરતાં હંડ્રેડ ટાઈમ્સ વધારે. દરરોજ એક કલાક એવા પાંત્રીસ દિવસ સુધી પેશન્ટે ડે કેરમાં ક્લિનિક પર આવવાનું હોય અને પ્રોસિજર પછી દર્દી ઘરે જઈ શકે, ઘરે જઈને પોતાનું દરેક કામ કરી શકે. ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી, જેમાં બીજા ડૉક્ટર્સ એમ કહે છે કે આનો બીજો કોઈ પણ ઈલાજ જ નથી, તમારે ફરજિયાત જ્યારે તકલીફ થાય ત્યારે વારંવાર હોસ્પિટલમાં દાખલ થવું પડશે, તો ઈઈસીપી ટ્રીટમેન્ટ એનો એક સક્સેસફુલ ઇલાજ છે. અને અમે અમારા ક્લિનિકમાં more than fifty patients treat કર્યા છે જેને ડાયલેટેડ કાર્ડિયોમાયોપેથી એટલે કે હૃદય પોળું થવાની તકલીફ હતી અને એમાં બહુ પ્રોમિસિંગ રિઝલ્ટ્સ અમે જોયા છે.
જે દર્દીઓને મારા જેવી તકલીફ હોય કે જેને હૃદય પહોળું થતું હોય, શ્વાસની તકલીફ હોય, કે જેને સ્ટેન્ટ ન ચડતું હોય, કે જેને બાયપાસ પણ ન થઈ શકતું હોય, કે જેને હાર્ટ જ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનું ડૉક્ટરે કીધું હોય, એવા દર્દીઓએ એક વખત ડૉક્ટર નીરવ સરને અહીંયા આવીને મળવું પડે. અને ઈઈસીપી ટ્રીટમેન્ટ વિશે એમને સલાહ લેવી જોઈએ. ટ્રાન્સપ્લાન્ટથી બચાવવા માટે આ ઈઈસીપી સારવાર તથા ડૉક્ટર નીરવ સરનો અને એના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભારી છું. Thank you very much.
E E C P nineteen ninety સિક્સથી heart patients માટે યુએસએફડીએ અપ્રુવડ છે, જે થર્ડ સ્ટેજ હાર્ટ ફેલિયર હોય, જે પેશન્ટ્સને બીજું કાંઈ ન થઈ શકે એવું હોય, જેનામાં બાયપાસ કે સ્ટેન્ટિંગ શક્ય ન હોય અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની કે સીઆરટી ડિવાઇસ મુકાવવાની સલાહ મળેલી હોય, તો એવા પેશન્ટ્સમાં આ બહુ ઇફેક્ટિવલી વર્ક કરી શકે છે અને એના હાર્ટને પાછું સ્ટ્રોંગ બનાવી અને એનું ઇજેક્શન ફ્રેક્શન, જે પમ્પિંગ રેટ ઘટી ગયો હોય, એને પાછું નોર્મલ કરી શકે છે. દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે તમારું હૃદય પોળું થાય છે, તમારું પમ્પિંગ હૃદયનું ખાલી પંદર કે વીસ ટકા જ છે અને તમારે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે, ટ્રાન્સપ્લાન્ટ લિસ્ટમાં નામ લખાવી દો, એવા પેશન્ટ્સે એક વખત ઈઈસીપી ટ્રીટમેન્ટ વિશે જાણવું જોઈએ, ઈઈસીપીને સમજવું જોઈએ, એક વખત અહીંયા વિઝિટ કરવી જોઈએ અને પછી જ કોઈ પણ ડિસિઝન તરફ જવું જોઈએ. Thank you very much.